જય દશામાં મિત્રો, આજે દિવાસાનો દિવસ છે અને આજથી દસ દિવસ સુધી દશામાના વ્રતની ઉજવણી થાય છે. તેથી આપ સર્વેને દિવાસાની તથા દશામાના વ્રતની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડા જિલ્લાના minavada ગામે જ્યાં દશામાનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે તેની મુલાકાત લઈ રહ્યા છીએ. તો આ દશામાના મંદિર તરફ જવાનું મુખ્ય દ્વાર છે. મિત્રો, આપણે મુખ્ય દ્વારની અંદર પ્રવેશીએ તો મંદિર તરફ જવાના રસ્તાની બંને બાજુ ખૂબ જ મોટું બજાર ભરાય છે, જે આપણે જોઈ શકીએ છીએ. અહીંયા દિવાસાના દિવસથી દસ દિવસ સુધી ભાવિક ભક્તો પોતાની મનોકામનાઓ લઈને મા દશામાના દર્શન કરવા માટે આવતા હોય છે અને આ દસ દિવસ દરમિયાન અહીંયા ખૂબ જ મોટો મેળો ભરાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા રસ્તાની બંને બાજુ દુકાન જ દુકાન જોવા મળે છે, જેમાં માતાજીની ચુંદડી, અગરબત્તી, શ્રીફળ, પ્રસાદી, બાળકોના રમકડા, માતાજીની ફોટો ફ્રેમ અને મહિલાઓને ગમતી વસ્તુ એટલે કે કટલરીનો સામાન મળી રહે છે. અહીંયા દશામાના વ્રત દરમિયાન ભાવિક ભક્તોનો ખૂબ જ મોટી સંખ્યામાં ઘસારો જોવા મળે છે. ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો મા દશામાના દર્શન કરવા માટે minavada આવતા હોય છે. તમે જોઈ શકો છો કે મંદિર તરફ જવાના રસ્તા પર કેટલું મોટું બજાર ભરાય છે. હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છીએ. હવે આપણે મંદિરમાં જઈશું અને માતાજીના દર્શન કરીશું. તમે જોઈ શકો છો કે મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. મિત્રો, અહીંયા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવાની સખત મનાઈ છે, તેથી આપણે માતાજીનો વીડિયો બનાવી શકીશું નહીં, પરંતુ મંદિરની બહારથી જ દર્શન કરીશું. તો મિત્રો, જો તમે પણ હજુ સુધી minavada મા દશામાના દર્શન કરવા ગયા ન હોય તો એકવાર ચોક્કસ દર્શન કરી આવજો. મા દશામાં સૌની મનોકામના પૂરી કરે એવી શ્રદ્ધા અને ભક્તિ સાથે આપ સર્વેને જય દશામાં.